Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જેમના નામની આગળ વીર લખાય છે એવા દુનિયાના એકમાત્ર સાહિત્યકાર કવિ નર્મદ જન્મ જયંતિની ઉજવણી. સૌ ચલો જીવતા જંગ, બ્યુગલો વાગે, યા હુમ કરીને પડો ફતેહ છે આગે તથા જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત જેવા લોકપ્રિય કાવ્ય ગુજરાતી ભાષાને અર્પનાર અને જેમના રગ રગમાં જોમ જુસ્સો ભરી રાખનાર સુરતના પનોતા પુત્ર કવિ નર્મદ, જેમણે કલમને ખોળે પોતાનું સમગ્ર જીવન અર્પણ કરી દીધું અને કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, સંપાદક, સંશોધક તરીકેની બહુમુખી પ્રતિભા ધરાવનાર, સાહિત્ય સર્જનની સાથે સાથે કવિ નર્મદે સમાજમાં બદલાવ લાવવા હાંકલ કરનાર અને સમાજના કુરિવાજો સામે બળ પોકાર્યું હતું. એટલે જ કવિ નર્મદ દુનિયાના એકમાત્ર સાહિત્યકાર છે જેમના નામના આગળ વીર લખાય છે. તેમની મારી હકીકત ગુજરાતીમાં પ્રથમ આત્મકથા મરણોત્તર પ્રકાશિત કરવામાં આવી હતી. આ નર્મદ શંકર લાલશંકર દવે, જે નર્મદ તરીકે પ્રખ્યાત છે, તેમને ભારતીય કવિ, વક્તા, લેક્સિકોગ્રાફર અને બ્રિટિશ શાસન હેઠળ સુધારક, તેમને આધુનિક ગુજરાતી સાહિત્યના સ્થાપક માનવામાં આવે છે. કારકિર્દી દરમિયાન તેમણે ગુજરાતીમાં અનેક સાહિત્ય સ્વરૂપો રજૂ કર્યા. તેમણે આર્થિક સંઘર્ષોનો સામનો કરવો પડ્યો, પરંતુ ધાર્મિક અને સામાજિક રૂઢિચુસ્તતા સામે મોટેથી બોલતા હતા અને પોતાની જાતને સમર્પિત સમાજ સુધારક તરીકેની લોકોને પ્રતીતિ કરાવી. તેમના નિબંધો, કવિતાઓ, નાટકો અને ગદ્ય અનેક સંગ્રહોમાં પ્રકાશિત થયા હતા. તેમની કવિતા જય જય ગરવી ગુજરાત હવે ભારતના ગુજરાત રાજ્યનું રાજ્યગીત છે. આવા વીર કવિ નર્મદને યાદ કરી આજે તારીખ 24મી શનિવારને સુપ્રભાતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આમલીરાન ગોપીપુરા સ્થિત કવિ શ્રી નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી દક્ષેશ માવાણી સહિત મનપાના પદાધિકારીઓ, વિવિધ સમિતિના ચેરમેનોના સાનિધ્યએ કોર્પોરેટરોએ શ્રીમતી મનીષાબેન મહાત્મા, શ્રીમતી રેશમાબેન લાપસીવાલા, શ્રીમતી સોનલબેન દેસાઈ, ભાજપના કાર્યકરો શ્રી મુકેશ મહાત્મા, શ્રી શિરીષ લાકડાવાલા, શ્રીમતી જયશ્રીબેન પચ્ચીગર, જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરત મેઇનના પ્રમુખ શ્રી રાકેશપુરી ગોસ્વામી, જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના સ્પેશિયલ ઓફિસર તથા પોલીસ સમન્વય મીડિયા કન્વીનર શ્રી કમલેશ પારેખ સહિત શહેરના અનેક નાગરિકોએ મોટી સંખ્યામાં હાજર રહી કવિશ્રી નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ તથા પુષ્પાંજલિ સહ વંદના કરી હતી. સુરતના ઐતિહાસિક અને હેરિટેજ વારસાની જાળવણીમાં સદા અગ્રેસર સુરત મહાનગરપાલિકા દ્વારા ગુર્જર ભૂમિના વિદ્વાન સાહિત્યકાર તેમજ સુરત એવા કવિ શ્રી ભાતીગળ સાંસ્કૃતિક વારસાની જાળવણી અર્થે આ અવસરે પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ નર્મદની કવિતાઓ અને શૌર્ય ગીતો રજૂ કર્યા હતા.
એક બાળકે કવિ નર્મદનો વેશ ધારણ કરી નર્મદની આત્મકથા સ્વરૂપે અભિનય કર્યો હતો. પ્રખર સમાજ સુધારક અને ગરવી ગુજરાતના પ્રણેતા એવા કવિ શ્રી નર્મદને સૂત્રાંજલિ સહ વંદના ચોક બજાર સ્થિત ગાંધીબાગમાં આવેલ કવિ શ્રી નર્મદની પ્રતિમા પાસે પણ અનેક કાર્યક્રમો યોજાયા હતા.
જનપ્રતિનિધિઓ શ્રદ્ધાંજલિ કરી. આશરે 191 વર્ષ પહેલે ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા લખનાર અને તે યુગના ગુજરાતી સર્જક પણ હતા, તે માટે આજે આપણે ગર્વ લઈએ છીએ. હાલમાં જ ગુજરાતી ભાષાના ભીષ્મ પિતા પણ કહી શકાય અને આજે જે ઘરમાં એ વધુમાં વધુ રહ્યા છે એ ઘરમાં અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ શ્રદ્ધાંજલિ કરી અને કવિ વીર નર્મદની સુરતે કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ યુનિવર્સિટી તેમના નામે આપીને સુરત શહેરે એને ખૂબ જ મોટી સલામી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.